ભુરાભાઈ સાહેબ, આ દાઈ ચાઇનાની હેરાફેરી બહુ થાય છે, બરોબર?
હા બોલો. બરોબર.
એટલે આપણો ખાસ કડી બંદોબસ્ત વગર આપવો પડશે. એક ગાડી ચેક કર્યા વગર જવા નહીં દેવાની.
હા, કારણ કે અત્યારે છે ને રાતમાં નાઇટમાં ચાઈના દોરીની હેરાફેરી બહુ થાય છે, એટલે એક ગાડી ચેક કર્યા વગર એક ગાડી જવા દેવાની નહીં આપણે.
અમે ઉત્તરાયણનું તો
હું કીધું?
અને અમે ઉત્તરાયણની થોડી જ વાર છે એટલે બધી ગાડીઓ અમે ટ્રાન્સપોર્ટ થયું આમથી આમ, ગમે તે રિક્ષાઓ ગાડીઓ બધું ફેંદવાનું છે આજ આપણે.
સાચી વાત છે. બધી એક ગાડી બાઇક બાઇક ટોટલી જે આવે ને ચેક કર્યા વગર એક ગાડી જવી ના જોવો આપણે.
આપણા ગામની અંદર કોઈ દોરી પ્રવેશ થવી ના જોવે ચાઇના.
બરોબર, સાચી વાત છે. એક ગાડી એમને જવી ના જોવો, બધી તપાસ કરીને જ પકડજે.
શું છે સાહેબ?
તારે તપાસ કર ભાઈ, તપાસ કર.
હું તો બજાર જઈને આવ્યો. તો સહુ પણ
અત્યારે ચાઈના દોરી લઈને બધા હેરાફેરી કરે છે, તે ઊભું કેમ રાખતો નહીં તાણ?
એ બધા થોડા હોય ચાઈના દોરી વાળા. પણ ઉભું રાખતો ઉભું રાખતો તમે વચમાં આવી ગયા તો.
અત્યારે કેમ નીકળ્યા? અત્યારે
બજાર જઈ આવ્યો, હિતમ જવું છું.
હા જાટ નીકળ
દસ વાગ્યા રાતના.
દસ વાગે પણ મોડું થઈ ગયું બજાર જોઈએ એટલે.
હા, જવા દો. શું છે ભાઈ?
નીકળ ભાઈ, હેટ.
આગળ નીકળો.
હું તો ગુંડામાં શિયાળો આ લહણ બાણ ખાધું કે નહીં?
કાધો.
હા, આ ભયા ડોશી બધા ચાર પાંચ વખત ખાઈને આવી.
ઓહો. હમ.
હવે ભાઈ ટાળ આજ પાછી વધારે છે કુંડા ભાઈ, જોજો.
એ કૂદ બધવાનો છે.
એવું મેથી બેથી તો નહીં હાલતી કા?
ઓહો. ના.
તો બરાબર છે
તમારે બદામો બદામો નખજો પાછા ગુંદમાં.
નાખશું ખરા ગુણમાં બધાનું બધું.
ભાઈ, તેલની ના બોધો
તેલને ને જીનું બધવાનું છે.
તો તો બરાબર છે.
તમારા પેલા હુકીમાં પાછો હમું તો હું કહી દઉં.
ઓવ, અને હું કઉ છું નાથાબા, હું ઉતરાણ આવે છે ને,
અરે આ તેના ઉત્તરાયણ આવી ગઈ છે. ઉત્તરાયણનો તો તું જોવું તો પેલા એવો શોખ હતો ને.
એ મને ખબર પાછી કે તમે પાછા રશિયા છો, ઉતરાણના બહુ શોખીન છો.
આમ ઉત્તરાયણના ચાર પાંચ દાડા એટલે આમ હમું ખાઈએ ડોશી બૂમો પાડે તો દોડ આમ દોડ તું જોવું તું.
ના ના,
તાણ આ મોટો જંગ ઝંડો બનાવે, આ પુષ્કા આવ્યો તો શોય ગોથો ખાતો પાછળ.
હા કુંડાભાઈ તમે જતા
હે ગુંડા?
ઓવાનું થતું ભાઈ પકડ પતન.
એવું?
અને એક દાડો તો કાળો પતંગ જતો હતો, તારે દોડે તો એક પડે તું જોવું તો વાળમાં એ કોટે કોટા થઈ ગયો, મોઢું ને બૂઢું બધું. હે ગુંડા?
ઓહો.
એ થોડું જોઈને પેલું દોડવું પડે કે
કોટો એવો વાગે છે ભાઈ, મને શું કરે?
એ તો
અરે આપા પેલા શું હતું, દોયડીઓ પાછી આ પછી ગેડાલ
ઓ ના થાબા. પછી હું તો જો કે પેલી ગિન્ની ચોવી આવતી, હા, પછી આ પાંડા હતી તમે કીધી એ પવરાવતો હું.
હવે પેલી પાતળી પીમ આવતી રે ને
પછી અરે જો કે એચપી થર્ડ
એચપી ના આ તાપી નોમ હતું અગ્નિ.
પેલું અગ્નિ હોય એ હારી આવતી પાછી.
અગ્નિ લાય ત્યાં અગ્નિ દોરી છે આમ ખેંચે તો ખેંચે આઘાત ઉડાવી હે.
પણ પણ નાથાબા પેલા હોંગવારી
અને એ આપા તો કંઈક મજા લેતા ઉતરો ને.
પેલા હોંગવારી અને પાછું જેવું આવો ભેગ નહીં. અત્યારે તમે દોરડી અમને ખબર છે ને, ભેગ થઈ ગયો છે. પેલા જેવું દોરડું નહીં આવતું આમ.
અને આ ખૂન તો પાછો શેઠ થાય ને ઉડાડતા બુડાડતા આવડે.
તાણ
વકાટ પર આવતો,
એક લોટણીયું લઈને આવે તો દોડ દોડ કરો માર વળજો.
પકડીને જ ચડાવવાના,
બસ એ પકડીને શું કેવું ગુંડા આમ બોલકવામાં હું છે ડોશીને ગોધા નહીં મેલ્યા કહું.
શી ખબર
હું વકાટ પર આવતો.
આ વખાણાટ આવતી દોરી એ વાત સાચી તારી.
હોકળા થાય. પેલી ઘરગડી વાળી આવતી ખબર છે એમાં?
ઓય રે ઘરેથી વાળી વકાટ, પછી નવ આઠ તારવાળી,
હા ઓહો
હા એ નવ તારવાળી આવતી.
હા
હા દોરીની ઓરો જ હતી.
પછી વકાટ આઠ વાળી.
ઓહો ઓહો.
હા એ ખરું વાળું, એ દોરડીઓ આવતી બધી મજબૂત આવતી.
તે કુંડાબા આમ અરે તમે ચડાવો ખરા હાલ
સારા ભાઈ.
એવું?
તો
પણ પેલા જેવું ખેંચી ના કોક,
પેલા જો ખેંચતો ને પેલા શું કરતો, હારો ખેંચતો ને એક ઝાટકો કપાય ને ફાટ દઈને દોરું ફૂઈ પડતું.
એ વાત સાચી છે. હોમાલાન તો રદ ના કર.
ના
અને બોઘો પાડા હો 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 આખા ગામમાં સંભળાય. કેવો બોઘો પાડતો?
હોવ
કઉ તરાય
આ પેલું કાપતો એ વખત બૂમો પાડતો ને, કેવો બૂમો પાડતો તું?
કાપ કા કપાળી કપાળો
હા
હા જબરો બૂમા પાડો હો, વાહ વાહ થઈ જાય.
તે નાથાબા આમાં આપડે લાંબી નહીં, આપણે ના
કરશું હું તો ઉત્તરાયણ આપણે.
ઉતરણ કરશું આપડે.
કરીએ.
અને તમારા છોકરો બોકરો પાછું લાવવાના હક.
છોકરો લાવવાનું, બધો લાવવાનું. મારે
હમ
આ ઉત્તરાયણ આવી શું થાય પાછા તેના
ઉત્તરાયણ આવી છે કે લાવીએ છોકરા માટે.
પેલા ધાબા પર છોકરો ચડે ને દીવાની વર રાખજો પાછો.
વર રાખવી પડે હાલ તો.
અને પાછા જજો બે દાડો ઉત્તરાયણ આવે ને તો વર રાખીને બેસી જજો.
ઓહો ઓહો ઓહો. તમે તો હમણાં નવું ઘર બનાવ્યું છે, તો પાળ બાળ બનાવી કે નહીં?
આ મજા આપણે હું શાંતિ છોકરો ઉડાડીને બેસી જવાનો.
હા એટલે છોકરા માટે જ કહું છું, પાળ બાળ બનાવી કે નહીં? આમ તમે તો તાર ઘેડા ઘેર પણ છો સડીની કૂદવાના છો.
પણ પાછું કેવું છે ખબર છે? આમ આ પેલો એક દોયડો આવ્યો છે ખબર છે, ટાઈમ નાઈનો જેવો
હા એ પેલું શું કહેવાય ને,
ચાઇના ચાઇના કરે છે.
ઓહો ઓહો ચાઈના.
હા એ રે એ મારો હોય છે છોકરો અત્યારે જબર લઈને આવું છો.
હા આવી છે ને રે
ચાઇના આવી જાય ભાઈ, એ પત્તી કપાઈ જાય અને આપણો ગળો કપાઈ જાય.
પક્ષી. ઓહો એ
હોવે
અરે આ ખૂંટાની વાત સાચી છે પાછી.
નુકસાનકારક છે, વાત સાચી છે રે. એનું છે આ એ પ્લાસ્ટિક ટાઈપ દોરડી આવે છે,
પણ એટલે મારું કહેવું છે કે આ ચાઈના દોરડી હું કામ વાપરતા? એ એ ચાઇના રહીને જેમાં ઉપયોગ થતો હોય ને એમાં જ વાપરતા હોય તો.
એ વાત સાચી છે.
પણ આજકાલના છોકરા શું વાપરી હોય.
પણ આ તો આ જેવું કે વધારે કાપે કે એવું
છોકરો ભાઈ હોભળતો નહીં અત્યારે.
અને એ પાછો દોયડો પાણીમાં નાખો તોય પેલો ના થાય, ઓગળે ના કે તડકામાં ના ઓગળે, કશું નહીં થતું પાછું.
કશું નહીં થતું.
અને
આ મારા હું તો પોર ઉતરણ વેઠો ને તો મારો વર્ષે પગ મારે તો મોય પી ગયો હતો વચ બનો.
અને નાથાભાઈ કાઢ્યું ને દોર્યું તો ગળો કપાઈ જાય આપણો.
ઓહો
હમણાં હમણાં જ એવો કિસ્સો બન્યો, તમને ખબર છે?
બાઇક લઈને જતા ભાઈ તમે તો તમે જોવાનું ભૂ કરીને જતા ને તમારે હાથે ઘર ઉતરી જાય એટલે ના તો ભાઈ ના તો બા જોઈ પડે
હા, તૂટા ના લે ખૂંટા પાછો એને દોડ્યો તો.
ભાનું પાટ લઈ.
પાટ લઈને.
ઓવે એમાં શું સીધું પહેરી જાય એને કપાઈ જાય ઠેઠ.
હાચી વાત, હાચી વાત.
આવું વાત કરું છું.
ના ના, મને ખબર, મેં હમણાં જ કિસ્સો વાપર્યો છે.
હવે તો ઉડાડવા જ ના દેવાય કહું છું. આ છોકરાને મારા તો છે ને, મારા છોકરાને ના લાવી હું કદી જાય
આવો
નાથામાં તમારા છોકરાને હવે રાખજો, પાછું દોરી ના પહેરી જાય, લઈ ના જતા ચાઇના.
અને ગામમાં.
લાવી ના લાવો તો શું લાવી નાખી દઉં હું તો.
તો હવે પાછા છોકરો વગાડશે તો લઈને દોડશો.
હજી આયા ના
આવું આવું છે.
આવું છે? ના ના, મને નહીં લાગતું. અરે આવું, અરે આપણને બનાવતા લાગે છે બોલ. પણ ના ના, લાવજે, ફોન તો કરી દઉં.
ફોન કરી જતા.
એ ફોન કરી ના આવું તો નીકળી જઈએ, બરોબર? હલો,
હા બોલો.
હા પિંકેશભાઈ, શું કર્યું યાર તમે તો? આ અમે શાન ના આવીને બેસે છીએ યાર.
ના ના, નીકળ્યો છું પણ બાઇકમાં થોડું પેટ્રોલ થઈ રહ્યું હતું કે.
આવું ના ચાલે યાર. આ ધંધામાં ધંધો સિક્રેટ ધંધો છે યાર. તમે આ રીતના
વાત વાત સાચી છે, પણ હું એ નીકળ્યો તો પણ પેટ્રોલ થઈ રહ્યું. ચો બેઠા તમે?
હું પેટ્રોલ થઈ ગયું યાર બનાવો તમે યાર. આવો કે તમારા ઝોપા આવી ગયો છું યાર.
એ હું લઈને આવેલા તમે?
આ તમને રિક્ષા દેખાય છે ઝોપા હું ઊભી રહેલી
ભાઈ હું એકણ પહોંચવા થયો જ હવે.
પોઈ પોકવા થયા હતો ને? હા તો ફટાફટ આવી જાવ ને, હું ઊભો નહીં રહ્યું યાર, હું નીકળી ગયો તો.
ઓહો, ના ના, હું આવી જાઉં છું હાલ જ.
અને પૈસામાં કેમ છે?
પૈસા રોકડા જ આલ દો તમને.
હા પાછા બાવીસ હજાર રોકડા લાવજો કીધું તમને.
અરે લઈને જ આવ્યો છું, ચિંતા કરશો નહીં તમે.
હા એમ ફટાફટ આવી જાઓ તો હળો.
આજુબાજુ કોઈ સહ નહીં ને?
ના ના કોઈ નહીં, આવી જાઓ હળો. તમારે તો ગોમમાં હાની કની બીક યાર.
ઓને કે યાર ભરાવો ના, મને તમે બોલાઈને ભરાવો ના યાર.
ના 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 પર આવું યાર, અમે બહાર ના જઈએ, તમે ગોમના થઈને બીવો છો યાર.
હાર તો હું આબ્બા છે વળંકમાં આવી ગયો છું.
હાર તે આવો હળો ફટાફટ, આવતા હોય હળો.
એ હા રડો,
હાર આવી જાઓ. આવો જીલું આવેલા ફટાફટ નીકળી જઈને પાછી બે આગળ હાલવાની છે. આજ તો આખી રાત આપણે ઊંઘવાનું નહીં, માલ જ સપ્લાય કર કર કરવાનો છે. આમ બસ બધા કાલ લઈને પમદાર તો પાછી ઉતરાણ છે, એટલે આપણે જે કમાણા એ સમજો તારું થઈ જાય, તને પગાર ફૂલ મળી જાય હો. તારે બીવાવાનું નહીં, હું બેઠો છું, બિલકુલ બીવાવાનું નહીં. તું તાર ગમે જેવો માલ હોય તો આપણે ટ્રાન્સફર કરશું. હું કીધું આવું થાય યાર આ લોકલ વેપારમાં. જોજે આ કેટલી માથાકૂટ યાર. એક તો આ એક પેટામાં કોઈ શાર નહીં ના જોજે, ત્રણ કલાક ત્યાં એના હોય યાર. ઓના વેપારમાં લેવાનું કોઈ નહીં, એક તો શિખર કેટલા રહ્યા કરી શિખર હજુ એ. હા આયા ફટાફટ ફટાફટ મૂકી દેજો, મૂકી દે, ઉતારજો.
લાવજો ફટાફટ લાવો. લ્યો લ્યો, તમારા પૈસા ગણી લ્યો, લ્યો તમારા પૈસા ગણી લ્યો ફટાફટ. અને જો કોઈ અસલ કોઈ સત નહીં, લ્યો તમારા પૈસા ગણી લો ફટાફટ.
હા લાવો પૈસા લાવજો. ના ના લાવજો, લાવો લાલ લાવો. તમે નીકળો કરજો ફટાફટ, આવો નીકળો. અને ખરું ને અમુક પાસે ગોડાઉન જવું પડશે. ગોડાઉન થી ચાર પેટી લેવાની છે, કીધું ચાર. આમ ફટાફટ લઈને નીકળી જા, બરોબર? એટલે આપણે જીમ જવું પડશે, ગોડાઉન જઈ અને પછી પાછા આવીએ, બરોબર? એટલે પાછું કરું કોઈ ઉતારીને બીજી બધી આગળ હાલવાની છે, બરોબર? લેડો નીકળીએ તાણે.
કાકા, આપણે સાથે આવી છે, ઉભા છે અડધો કલાકથી આવું. કેટલા રે?
અલે સાંજનો ફોન કર્યો પણ આવશે ના આવું તો કોઈને બીજાથી લઈ લેવું. મોયું ઉપર થોડી સાપ મારી છે.
હા, બીજે લીધું.
ના ના, ઈવન વાત જોઈ ના ઉભું રહેવાનું હોય.
હા.
આવું થા પડે નકર આપત ને હેકડી જઈએ પછી.
હા, બીજા લઈ લેવું.
આ રિક્ષા ગોણી જ નહીં આવતી તો
ઠીક છે.
લે છોકરા ફોટો બનાવી લે, પૈસા લઈ લેજો અર્જુન.
અરે નીકળી જાઓ ફટાફટ, ઘેર નીકળી જાઓ.
હા, અર્જુન છોકરા ફોટો બનાવી લેજો.
એટલે ટેટા હારો ધૂનવા આવે છે ને લે.
આવો એ તો કુંડા ભાઈ.
અલ્યા ખૂંટા ધૂણો તો કોના હોમો આવે કે જેને હાહુ વાલો હોય ને ને
મારો હાહુ વાલો હોય એટલે આવતો હ.
તમારો વાલો હતો પેલા
તે મારો હાહુ વાલો હતો યાર,
હા, ઈમો તાણે.
એમાં ધૂણો હેડ્યો વાત તમારો હોમો.
એમાં ધૂનવા આવે છે.
હવે શું છે ગુંડાભાઈ, બીજું કયો?
બીજું શાંતિ છે ભાઈ.
શાંતિ છે કા? બરાબર. આ તો આડું ટાડ પડે છે એટલે.
રમે ભાઈ
લે, શું હેડ્યા છે રામુ?
ઘેર જઈએ છે.
અને આ શું લાયો છો એમ?
આ તો વસ્તુ છે.
ઓમા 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 રામો ઓમાય. અરે રાતના ટાઈમે શું જી આવે તે?
આ તો થોડું ખોનગી કોમ હતું એટલે રાતી જવું પડે એવું હતું.
ઓહો, હવા નવા તો ડૂંટો હજી હરખો પડે નહીં. આ રાતમાં હું હવાન ખાનગી કોમ આવીએ?
એટલે અમે કોઈક લાયક નહીં લાયક ખાવાનું કચેરી કચેરી
હા ને, આ તો ખોનગી કોમની વસ્તુ છે યાર.
અરે હું લાયા છું આમ
શું લાયક છે?
શું લાયો છો બતાય
કથળી બથળી લાવ્યો તું?
ભાઈ એવું
ખરો?
નહીં બતાવાય એવું યાર, ખોનગી રખાય એવું છે યાર.
અલ્યા
તો રમે વાતા કરો,
અરે બતાવો કે બતાય બતાય, હું નહીં
અરે નહીં જોવાય એવું તમે.
વતા વતાય
બતા ભાઈ, બતાય હું લાયો છે?
અરે આ તમે યાર
લાખ કથળી બથળી હોય તો કોણ તો બધા ખાઈએ.
કચરી કચરી લાય લાયક ખાઈએ.
નાથાપા કોઈને કહેતા ના પાછા.
અને લાયકા અમે તો ડબ્બો બેઠા બેઠા ખાઈ જવું શાંતિથી.
તાણ
ખાઈ રહો બેઠા બેઠા લાય ને.
અલે હા ટેટિયા,
આવી વસ્તુ છે એટલે કહેવાય એવી નહીં યાર.
હો,
આ તો હમણાં આપણે બેઠા બેઠા વાતો કરતા હતા. આ તો આ જે કહેતા તે લઈને આવ્યો હતો.
હું
આ પેલું હું તું નામ કહેતો હતો હમણાં પેલું દોયડીનું,
ચાઈના દોરી?
ઓહો,
મારો બેટો ચાઈના દોરી લઈને આવ્યો હતો.
અલ્યા
અને હાલ હમણાં બેઠા બેઠા આપણે શું પૂછતા હતા કે આજકાલનો છોકરો છે ને એના ઉપર વળી ગયો છે.
ઓહો,
અને ચાઈના દોરી લઈને આવ્યો છે રોમો.
આ છોકરો કે હારી આવે લાય કીધું, છોકરો ચાઈના ચાલશે કીધું.
ઊંટાબા બે શબ્દો કોક કહેજો. અને આ લુગડાનું
તો ચાઈના દોરી છો લાવવાની હતી તારે રોમા?
તાણે અત્યારે આ આનું કેટલું, આનાથી કેટલું નુકસાન થાય તને ખબર છે?
અરે આ છોકરો કે ચાઈના હારી કાપત કે ચાઈના લઈ લઈએ કીધું આ દઈ તો.
અલ્યા
એટલે તારો પોતાનો પોતાનો છોકરો કપાઈ ગયો.
તાણે ઓવ, આ તો બહુ નુકસાનકારક છે.
એવું છે?
અમે પેલા ચગાવતા પણ આ દોરડી નહીં, એ હાદી દોરડી.
હા, મેરી પેલી તો
રામો, જો આ દોરી રહી ને એ તને હજી ખબર નહીં. આ તો તમારા ઉડાડવાનો એક શોખ જાગ્યો છે.
એ તો વાત સાચી છે નાથા ભાવ.
નકા આ દોયડો રહ્યો ને એ તો જો પેલા પાણી મોકલા હતા.
એવું
તડકામાં તૂટી ના જાય. આ રહ્યો દોયડો રહ્યો ને એવો મજબૂત થાય, ગળો તમારો વેટાઈ જાય ને તો આખું ગળું કપાઈ જાય.
ઓવા
વાળા છોકરો કહેતો કે જબર કાપતા ચાઈના કી.
એટલે આ બે દાડાની મજામાં આપણા આવા હવે દોયડા ના વપરાય.
તાણ
અમે ઘણી ઉતરાયણો કરી, પણ જેવી દોયડીઓ પેલી આમ તપેલી લઈને આમ થભલા નહીં તો હતા હાથે પાતા આ કુંટો તપેલી લઈને જાય આમ તે એક શેડો આમ એક શેડો આમ, અને એ પાકેલી દોયડી તું જોવું તો ઉડાડીએ તે.
ઓ ઓ એવું છે ત્યાં આરે ના વપરાય.
અરે જબર કાપ.
ના વપરાય. અને આને ઓવો, અને જો આ તો જો તો ઝાડે પડી ર, ઘરે પડી ર, એટલે આ પેલો જેવું છે, આ પશુ પંખીઓ છે ને પંખીઓ
આ બહુ નુકસાન વાળું છે.
ઓ
ઈવન પગે ભરાઈ જાય તો બચારાને કોણ વખોળે કે?
એ વાત તો સાચી છે.
તાણે
એ ના જાનવર બનવર હું આ ગાયો છું, આ ભેંસો છું, ઈવન ખાધામાં આવે તો
ઈવોને મોઢામાં આવે તાણે.
એવું એટલે તો આ સુલા મેલ દઉં તે લઈ જવી નહીં તાર હળગાઈ બાળું.
મેકી દે, મેકી દે, બીજી લઈ લે.
તાર હળગાઈ દે મને.
લે છોકરા તારે કાલ પવરાઈ ગયા તારો.
અને
હા, છોકરો સીધો ને કહ્યો આપણું કીધેલું વભર્યું અને
તારા છોકરાને કીધું કાલ પેલું ગેડા કે પેલી પાંડા કહેવાય એને પવરાઈ આલું
આ
હા
કીધું.
કુંટોબા કે થાય દોડી છે કે ના,
એ ગેડાર પાડનાર
અને બીજી પેલી કોક કહેતા ને.
હા તારે એનું છોકરા પવરાઈ આલું કાલે.
અને હોકર આઠ
હા
હા,
અને અચ્છી
એચપી હા
આ બધી દોરડીઓ પવડાવો તો
હા તાર છોકરા હેડ કાલ પવરાવશું તારે.
હો
હો. અને આ આ તમારી જેવા બીજા હોય ને જીવન કહેજો પાછા
ઓહો.
હા રેડો, હા રેડો, અમે જીતા કાલ પવરાઈ આલું છોકરાને તો.
કુંટિયા હો. એ હા,
અને પૈસા ના લઈ જજે માર પાસેથી.
સારું.
અરે લાલ પવરાવે છે પાછો.
આ જો આ
હા, હારું કર્યું હો.
તાણ
હા, નાસ્તો થયો આનો.
સારું કર્યું.
અને જોવા જ ના રે દોરડી તો
અને જોવાય ના સાયરા એફટી એફટી ને ગેડા ને એવું જોવા જોઈએ.
આ ખરું કર્યું હો છોકરાઈ. અરે આ ભીખાન છોકરો પાછો છે, આમ પાછો સમજુ છે.
સમજુ સમજુ છે
આ વડીલોની વાત પાછો વભરાવો, અમે એવું નહીં. આ ચાઈના દોરીને તો પાડી છે ને આપવાની એ તો બળી બળી પણ.
આ બળી ગયા તો ત્યારે પડી જા કોઈ બળી જવું કે.
અરે આ ખૂંટિયા,
જેવી હળગા છે જેવી જોજો.
હા
અરે આ તો આપણને બાળે એવી બળે છે ને.
મારા તો જબર
હમ
અને મેકાય છે જેવી જુઓ.
હવે ધોળ.
ઊંટા પર ધોતે સોટા ના પેલા એ ના આવડું, તખલા ના આવડું.
રૂડીસિંહ, આજે પૂરેપૂરી બાતમી છે, બરોબર? આ રૂટ ઉપર, કારણ કે આ રૂટ ઉપર જ રાતે બધી ચાઈના દોરીની હેરાફેરી આ રૂટ ઉપર જ થાય છે.
આ મેન હાઈવે છે એટલે અહીંથી જ બધી હેરાફેરી થતી લાગે છે.
એટલે ફૂલ ધ્યાન રાખવી પડશે, કોઈ બાઇક કે ગાડી એક જ જવી ના જોવો, બરોબર?
હા, બાઈક સુધી ચકાસી લેવાનું બધું જ.
કમ્પ્લીટ રહેજો.
બીજું બીવાતો ના હો.
હા હા હા
આગળ આગળ જો આ પોલીસ દેખાય છે, આ બે પોલીસ વાળા તો તું ચિંતા ના કરતો, ટેન્શન ના લેતો, તું પકડી લેજે, ફીટ પકડો.
હા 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 ઠીક ઠીક.
હું બાઈક તો કાઢી નાખું છું, લગી રે બીવાતો ના પાછો.
હા હા
કીધું હોય પોલીસ વાળા.
પુરા સાહેબ, બાઈક આવે છે.
હા હા
અરે
જલ્દી બાઈક કરો બાઈક,
જલ્દી ફટાફટ ગાડીમાં માલ જો છે, ઝડપી ફટાફટ જલ્દી કર. ગાડીમાં માલ જ છે,
જલ્દી ભગાવો સાહેબ, કારણ કે અરે ગાડીમાં રિક્ષામાં હેરાફેરી કરે છે, બાઇકમાં હેરાફેરી કરે. જલ્દી ગાડો ફટાફટ, આ તો છોડવા નહીં.
પકડ્યા વગર મેલવાનો નહીં, પકડ્યા વગર.
પાછો બાઈક ગાયે ઘા જાય છો. આ ચાઈના દોરી કોઈ કટિંગ કરવી એટલે કોઈ રમતની વાત નહીં. આ તો ચાઈના દોરી છે. આ પોલીસ પકડશે તો મારી મારી ચોબલું તોડી નાખશે. અને આ તો તું નવો ફોલ્ડરિયો છે, નવો. મારો જૂનો ફોલ્ડરિયો હતો ને, એ ફોલ્ડરિયા તો વાત જ થાય એવી નથી. જૂનો ફોલ્ડરિયો એનું કલ્યાણીઓ કરી નાખતો કલ્યાણીઓ. હું આવે પાછળ પોલીસ આવે છે પાછળ.
જલ્દી કમોન કમોન, જલ્દી જવા દો.
હજી તો વાર છે પકડવાની વાર.
ચાલો ભાગી ગયો કે કઈ ના તળિયા તોડી નાખો. ચાલો હાથમાં ના આવ્યો,
આજ તો આજ તો પૂરા સાહેબ જતો રહ્યો, પણ બે દાડા બીજું છોડવો તો નહીં. હું એની નંબર પ્લેટ લઈ લીધી છે.
પણ કેવી ગાડી ભગાડે છે યાર, એ હનો પોકવા દે. એના તો આપણે એના લીધે આપણે જીવમાં જીવ જોખમમાં પડી જઈએ.
તાણ ના, એ તો આપણે બે દિવસમાં પકડી જ પાડ્યું.
એના અંગાથી ના દોડાય એવું, એ તો મરવાની ગણતરી દોડતો તો યાર. એને જતો નહીં કરવાનો, હજી બે દાડા કમ્પ્લીટ સિક્યુરિટી ગોઠવી દઈએ ત્યો.
બીજા રોડ ઉપર આપણે ચકાસણી કરીએ.
સારું હળો, આજ જતો રહ્યો છે, મૂચો જ.
હા લે હળો,
અલે ઉભા રહેજો, જીએ હળો. સાલો હાથમાં ના આવ્યો ને કે આજ તો એના મોર બોલાવી દો.
જે દાડે હાથમાં આવશે ને એ ચાઈના દોરીનો વેપારી, એ દાડે મોટા ફોડી નાખીએ, મોર મોર બોલાવી દઈએ.
એ દાળ સારું હળો, હમ ચો જ કાલ ચો જ.
હમ
હજી ઉતરણની ઘણી ચાર પાંચ દાડા વાર છે. ચાર પાંચ દાડામાં એક દાડો તો હાથમાં આવશે કે એને ઢેકોકડીઓ સુધી બોલાવી દેવું છે.
હમ
તું જો.
હલો, પેલા ભાઈને ફોન તો મારે કરવો જ પડશે. તે દાડે બે પેટી કીધી હતી પણ એક પેટી આલી ગયો, હજી એક પેટી મારે લેવાની બાકી છે. તે હું એને રિંગ આલું. હલો,
હા બોલો ભાઈ.
અલ્યા યાર પેલી પેટી તમે ના આલી ગયા મને.
પેટી? અરે યાર તે દાડા હું આવ્યો તો હું નેટ પરવાની ઘેર આવ્યો છું યાર.
હા હા
આ જબરજસ્ત ટ્રાફિક બંદોબસ્ત હતો પોલીસનો, તો મારે તો દોડામ દોડ થયું હતી યાર.
પણ ના, તમે ગમે તે કરીને મને આલી દેજો, મારે ચાલે એવું નહીં.
હા
અને હું આવીને હાઈવે પર સાઈડમાં ઊભો રહ્યો છું, એટલે તમે ગમે તે કરીને આવો. કારણ કે મારે પણ બધું ધ્યાન રાખવું પડે, રાતે લઈને જવાનું ઘેર, એટલે અત્યારે બંદોબસ્ત ટાઈટ છે, એટલે તમે ફટાફટ આવી જાઓ મને હાલવા માટે.
હા હા, તે કશો વાંધો નહીં, તમે ફટાફટ આવીને ઊભા થઈ જાઓ તો હું અહીંથી લઈને નીકળું છું, બરાબર?
હું સાઈડમાં જ ઊભો છું બાઇક લઈને, એટલે તમે આલી જાઓ ફટાફટ.
હા,
અને પૈસાનું તો તમને હું હવારે કરી દઉં, ચિંતા નહીં.
એટલે રોકડા કે ગૂગલ પે કરવાના?
તમારે જેમ રોકડા જોવું તો ગૂગલ પે જોવું તો હું કરી દઉં.
હા, તે કશો વાંધો નહીં, હું તમને એક પેટી આવીને આલી દઉં છું.
હાર તો તમે ફટાફટ આવો તાણ.
હા હા, કશો વાંધો નહીં. ટ્રાફિકનું જોજો, પોલીસ પોલીસ હોય તો જો ચોકડી.
સારું સારું સારું, ફટાફટ તમે નીકળજો.
હા, કશો વાંધો નહીં.
હા
હા હા
ગાડી આવો તો
હા પુરાસિંહ, બાઈક આવે છે, ધ્યાન રાખજો.
જમી ના જુઓ ભાઈ
બોલો સાહેબ.
ક્યાંથી આવે તારે અડધી રાત્રે?
હા બોલો ભાઈ, એક મિનિટ, બાઈક બંધ કરો.
હું બહાર ગયો તો મારા વસ્તુ લેવા માટે, જો થોડો સામાન લાવવો હતો તે
શેનો સામાન લાવ્યો છે? અને પાર્લે રાતના
આ પાર્લેજીને બધું લાવ્યો છું.
તમારા લાયસન્સ?
લાયસન્સ તો સાહેબ હાળું ઘેર પડ્યો રાતમાં, છે ઉતાવળમાં નીકળી ગયો તો એટલે લાયસન્સ નહીં પડ્યું મારા પાસે.
એવું થોડું એવું થોડું ચાલે કાયદાનું?
આ હેલ્મેટ નહીં પહેરી હતી.
પણ મારા સાહેબ ઉતાવળમાં જવું પડ્યું, મને નહીં લાવ્યો હું.
હા લાસન બધા
નહીં ઘેર પડી, પાકીટ ઘેર પડી છે.
અને હેલ્મેટ પહેર્યું નહીં, તમે કાયદાનું પાલન તો કરતા નહીં, અને અત્યારે રાતે અડધી રાતે ક્યાં જઈને આવ્યો છો?
હું આ પાર્લી ને એવું બધું લેવા ગયો તો
હાલ
તપાસ કરજે ભાઈ, તપાસ કર. ઉભો ઊભી કર, ઊભી કર, પેટી ઊભી કર.
સાહેબ મને બોલ્યા તમે પકડ્યો છે.
અરે પુરાસિંહ, આ તો પાલ્યો નહીં યાર, ચાઇના ચાઈના દોરી છે.
લે સાલા, પાર્લે ની પેટીમાં ચાઈના દોરી લાવ્યો તું? હા, ચોથી લાવ્યો?
હું લાવ્યો છું બારગોમથી લાવ્યો છું, જો તો આ બાદ લેવા માટે.
ચોથી બહારથી?
બોલ, આજુ ક્યાંથી લાવ્યો દોરી?
સાચું બોલ.
એ લાવ્યો સાહેબ, રવા દો મને.
અલે
બોલ.
બોલ, ચોથી લાવ્યો
હું જો તો લેવા માટે
તું? જેના પાનથી લાવ્યો હોય ને એને ફોન કર હાલ, હાલ ફોન કર.
જો
રવા દો મને, જવા દો સાહેબ.
તને છોડી દઈએ છે. એ જે લાવતો હોય જેના પાનથી એને બોલાવી દે તું હાલ હોય.
મારી મારી મારી
સાચું મને છોડી દો.
તને છોડી દઈએ છે,
વાત બોલ, એને ખબર ના પડવી જોઈએ કે અમે પોલીસને પકડ્યો છે. અમે ભાઈ સાઈડમાં જતા એને ફોન કરીને બોલાય કે મારે એક પેટીની જરૂર છે, તું હાલ આ જગ્યા ઉપર આય, એમ કરીને બોલાય.
તને તને છોડી દેવું, એને બોલાવી દેવું. એકણ
હા તે સાહેબ હું ફોન કરું તમે પર.
આ પેટી સાઈડમાં કરો હાલ આપણો.
આખી ભરેલી છે યાર આ તો.
હલો,
હા, બોલો.
હવે મારે એક પેટીની જરૂર પડી હતી બીજી.
એક પેટીની જરૂર પડી છે?
હવે તમે આલી જાઓ ફટાફટ.
હા, હાલી દઉં. કેટલા ઊભા છો તમે?
હવે હું આપણે પેલો થોભલો છે ને બે સ્ટ્રીટ લાઇટ વાળો, એના સાઈડમાં રોડ ઉપર હું ઊભો છું, તમે ફટાફટ મને આલી જાઓ.
ઓહો, એવું છે એમ?
ઓવ
હા, પણ હું કહું છું, આખી પેટી તો મારા પર નહીં, પણ જે થોડો ઘણો પડ્યો છે તમને આલી દો આવીને કોકડો.
હા હા, તે જે હોય તમે લાવો, પણ ફટાફટ તમે આવી જજો.
હા રડો, હું ફટાફટ આવીને આલી દઉં હો.
હાર, અને હું સાઈડમાં ઊભો છું, થોભલો ખરો ને સ્ટ્રેટ લાઈનનો, એના બાજુમાં સાઈડમાં ઊભો છું.
હાર ઉભા રહો. હા હા
તે દાડ હાલવા આવ્યા તે નહીં, સાઈડમાં આ બાજુ.
હા, હાલો વાંધો નહીં, તે ઉભા રહો, હું આવું છું ભાઈ.
એ હાર, ફટાફટ નીકળજો, ત્યાં મારા પર જવાનું મોડું થયો.
હા હા હા, તે તાર ઉભા રહો, આવ્યો.
હા હા સાહેબ, ફોન કર્યો છે, અમે આવો છો.
ચોનો એ ભાઈ ચોનો છે?
હવે હું નહીં ઓળખતો એને, એનું નોમે ખબર નહીં, ગોમે ખબર નહીં, પણ મારે બારે બાર બધું થયેલું છે.
પણ તમને શરમ નહીં આવતી? આ ચાઈના દોરીનો વેપાર કરો છો તમે, લઈ જઈને અહીંથી.
પણ હવે ઉત્તરાયણ આવતી હતી પેલે કરમ.
અરે આ ચાઈના દોરી પર અત્યારે પ્રતિબંધ ચાલે છે, આટલી બધી સ્ટીક ચાલે છે, તોય તમે અત્યારે આ બધી દોરી બોરી અત્યારે રાતમાં લઈ લઈને નીકળો તો ખબર નહીં પડતી?
પણ આપણે બીજી
વાત સાચી છે, પણ મને સાહેબ સસ્તું મળતું એટલે મુકું લાઈન લઈ લઉં વાપરું.
બીજી દોરી ઘણી છે.
હારું ના બધે
હાલ પૂરા સાહેબ, આપણો સાઈડમાં હતો, પેલા નંબર આપણો સાઈડમાં ઉભા રહ્યો, એનું એકલાનું ઉભા રહેવા દે, પેલો આવે નહીં પાછો.
ઝડપી આવે ને તો મને હોય છે છૂટો કરા, મને તો હલવાય. હું રોજ એને કહેતો કે તું ફટાફટ તું આવી જા, પણ અસ્કરે મને રાતે મોડું કરે ને બધો ડખો ગલાયો મને તો. મને હું આ મન પોલીસ વાળા મને નહીં જવા દે. હું કીધું સાહેબને, પણ નહીં મેળ, મારા મેળ જ નહીં. પણ અમે આવે તો સારું, તો હું છૂટો થઈ તો હતી. હા, શીખલા બોલાવે મને, આવે તો સારું છે. બાઈક તો સંભળાય છે મને.
કેમ રસ્તા વચ્ચે ઉભા છો તે?
અરે રસ્તા વચ્ચે ઊભો છું, શું કરે, વાટ જોઈને તમારી. પણ મારા નીકળવા નહીં યાર, મારા પર લોચા પડે બધા.
અરે હું વાત જોઈ નહીં યાર, તમે પેલાના પેલાના કહી દે તો માલ અંગાથી હાલ દે.
હું વહેલા કે યાર, મારા લોચા પડે બધા.
હા હા, આ તેદાળ વાળું બાઈક ના એ જ માણસ
ચાવી કાઢો, ચાવી ચાવી લઈ લે.
પણ શું પણ
છે. બરોબર, એક મિનિટ સાહેબ, એક દે.
એ
શાનો વેપાર કરો ભાઈ તમે?
સાહેબ આ ભાઈ છે સાહેબ, આના પાને હું લાવું છું માલ.
નિલેશસિંહ, આ અડધી નંબર પ્લેટ વાળો તે દિવસ ભાગી ગયો હતો ને, એ જ સાર્યો.
તમે વેપાર શાનો ચાલુ કર્યો છે?
લાયો પેટી લાયો?
ઠીક છે ભાઈ, ભરાયો ને તમે મને
આ તે દિવસ વાળો જ છે.
ઉધર બાઈક ઉભું કર સાઈડમાં.
મને યાર સાહેબ મારું મને કહેતા હતા બોલાવો, કુના પાસેથી માલ લાવો તો મારે શું કરવાનું?
પકડ ઓને, પકડીના ઓને પકડીના બૈરા રાતા કરવા પડશે મારે.
તેદાળ
સાહેબ.
એ સાઈડમાં કર બાઈક તારું.
મારશો મારશો ને સાહેબ, હું ઉતરું ઉતરું મારશો મારશો મારશો
એ
તે દિવસ ભાગી ગયો તો હારે જ છે.
ઓ હોય જ છે.
ચાલે,
મારશો.
ઉભા રહો, ઉભા રહો.
પેલાને પકડી લ્યો, ઉતારી નહીં
એ ભાઈ, તું નીચે ઉતાર.
પકડી લ્યો. ઓને બેને લઈ લ્યો,
ઉભા રહો એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો.
ભરાયો યાર, તમે મને એટલા ફોન કર્યો તો.
પણ હું જ પકડાઈ ગયો ને તમે નતું કીધું.
ઓ ઉભા રહો, આપા ઉભા રહો,
આ બેને લઈ લ્યો. ના હોય તો
ઉભા રહો, ઉભા રહો, લઈ લઈએ મને. તમે આ ચાઈના દોરીનો વેપાર કરો, તમને ખબર છે ઓના ઓના પાછળ જેટલું નુકસાન થાય છે? તમે તમારા સ્વાર્થ માટે, તમારા પૈસા માટે જેટલા જીવ જોખમમાં છે તમને ખબર પડે છે?
ઘણો ગળો કપાઈ ગયો આનાથી તો, ચાઈના દોરી દીધો તો તમને શરમ આપી જો આ વેપાર કરતો.
વાત સાચી સાહેબ, પણ મારા ઘેર ને હું આગળથી લાવું છું સાહેબ.
ઘેર નહીં, પણ આપણા જ લાવીએ ના તો સાથે આગળ ના.
મારશો ને મારશો.
ઓની ઓની તો બહુ લોબી લિંકો છે સાહેબ.
નાખ્યો પાછો. એ બસ
લોબી લિંકો જવા દે, આપણા વેપાર કરવા લાવીએ તો વેપાર થાય કે
ઓને બેને લઈ લેવાનો, ઓન તોડી નાખો બરોબર.
સાહેબ મને તમે જવા દો, હું તો બતાવી દીધો તમને.
અરે તું યાર છે ને ઓને છે ને ઓને નહીં જવા દેવાનો, ઓને લઈ લો.
ના.
સ્પેશિયલ તમે મને એટલા ફોન કરીને બોલાયો.
આ બે
મને સાહેબને કીધું તું બોલાવો,
એ ભાઈ બોલો, તમે બે બે બંધો, તમે બેને એવડો મોટો ગુનો કર્યો છે ને કે તમારો હોય ના હોય તો જન્મ કેદની સજા આપી દઈએ.
આપવી જ પડે, આ બેને જન્મટીપની સજા આપવી જ પડશે.
ચાઈના દોરી એટલે હું સમજો તમારે સાદી દોરી નથી મળતી વેપાર કરવા?
પણ સાહેબ સસ્તી મળે એટલે હું તો લાવતો હોન પણ.
સસ્તી પણ આપણો આ પક્ષીઓ નહીં.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
જો મિત્રો, અમે આ વિડીયોના માધ્યમથી એ સંદેશ આપવા માગીએ છીએ કે ઉત્તરાયણ ઉપર તમે ચાઈના દોરીનો ઉપયોગ કરતા હોય તો મહેરબાની કરીને ચાઈના દોરીનો ઉપયોગ કરશો નહીં, કેમ કે પશુ પક્ષી માનવને બહુ અનાથી જાનહાનિ થાય છે. એટલે જેથી કરીને તમે આ ચાઈના દોરીનો ઉપયોગ કરવાનું ટાળો, કેમ કે ચાઈના દોરીનો નાશ પણ થઈ શકતો નથી. એટલે ચાઈના દોરીનો ઉપયોગ કરવાનું ટાળો તમે. જય માતાજી.